હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણું યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 ગુજરાતી વિભાગ એમાં પદ્ય વિભાગમાં 3-4 માર્ક, 3-4 વાક્યોના જે પ્રશ્નોના ઉત્તર છે એના આપણે સોલ્યુશન આજે જોવાના છે. મિત્રો, જોડાયેલા જો પૂરા વિડીયો સાથે અને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અને તમને કહી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ ની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો એ પીડીએફ ની કિંમત મિત્રો માત્ર માત્ર ₹50 છે. તમે જે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની કિંમત માત્ર માત્ર ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. તો એમાં ધોરણ 11 ગુજરાતી ગાલા અસાઇનમેન્ટ ગાલા અસાઇનમેન્ટમાં વિભાગ એ ના 3-4 માર્કના જે ક્વેશ્ચન તમને પૂછે છે એનું સોલ્યુશન આપણે આજે જોવાના છે. વિભાગ એ માં મિત્રો આખું ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર થશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેની સમજૂતી સાથે તમને સમજાવવામાં આવ્યું છે આ વિડીયોમાં. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો અને જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારા આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ થી અમને મિત્રો મોટિવેશન મળે છે અને તમારા માટે વધુ ને વધુ મહેનત કરીને વધુ વિડીયો બનાવવા એ અમને ઈચ્છા થાય છે. ઓકે, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરજો મિત્રો. ચાલો શરૂ કરીએ. તે પહેલા તમને જણાવી દઉં કે મિત્રો, જો તમે આની જો પીડીએફ મેળવવા માંગતા હોય, આ પીડીએફ ની સાથે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરીને તમે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની જે પીડીએફ છે તે તમે મેળવી શકો છો, જેની કિંમત મિત્રો માત્ર માત્ર ₹50 છે. તમે મેળવી શકો છો. અને આ કેટલાક વિદ્યાર્થી પૂછે છે કે સાહેબ, એમાં બધું સોલ્યુશન આવશે? તો કે હા મિત્રો, આખું સોલ્યુશન આવશે. ઓલ સબ્જેક્ટમાં, ફક્ત ને ફક્ત કમ્પ્યુટરનું સોલ્યુશન નહીં આવે, એમાં એસપી નું સોલ્યુશન પણ આવેલું છે. એસપી ની સાથે બધા વિષયનું સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર આપણે મિત્રો કરીએ છીએ. તો સ્ટાર્ટ કરીએ આપણું સોલ્યુશન. એમાં પહેલો પ્રશ્ન, નાવિક શ્રીરામના ચરણને કેમ પારખ્યા? તો કે નાવિકની વિમાસણા દૂર કરવા વિશ્વામિત્રએ નાવિકને શ્રીરામના ચરણ ગંગાજળથી પારખવાનું સૂચવ્યું. નાવિકની વિમાસણ દૂર કરવા વિશ્વામિત્રએ નાવિકને શ્રીરામના ચરણ ગંગાજળથી પારખવાનું સૂચવ્યું. નાવિકે વિશ્વામિત્રના આ શબ્દો પર વિશ્વાસ હતો. આથી નાવિક શ્રીરામના ચરણને, સોરી, આ અહીંયા ચલ ચરલ લખેલું છે, પ્રિન્ટિંગ મિસ્ટેક છે મિત્રો, સોરી. આના પર ચરણ તમે લખતા હોય તો ચરણ જ લખજો અહીંયા, ચરણ ગંગાજળથી પારખ્યા. ઓકે, આ પહેલો પ્રશ્ન પૂરો થાય છે. ત્યારબાદ આપણો બીજો પ્રશ્ન, ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરો. વાહ, શું પ્રશ્ન છે! મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે મિત્રો એ આ અને એલો નાવિક વાળું મોસ્ટ આઈએમપી. ઓકે, પ્રેમાનંદી વિષયના મુખ ચંદ્રહાસના ઘોડાના રોમ રૂપ રંગની પ્રશંસા કરી છે. પ્રેમાનંદે વિષયાના મુખે ચંદ્રહાસના ઘોડાની રૂપરંગની પ્રશંસા કરી છે. ચંદ્રહાસનો ઘોડો રંગે રૂપાળો છે. ચંદ્રહાસનો ઘોડો રંગે રૂપાળો છે. તેના મુખે બાંધવાયેલું દોરડું ગાળિયું રત્ન જડિત છે. તેના મુખે બાંધવાનું દોરડું ગાડિયું, દોરડાનું ગાડિયું રત્ન જડિત છે. જાણે ઉદયાચળ પર સૂર્ય ઉગ્યો હોય, જાણે ઉદયાચળ પર સૂર્ય ઉગ્યો હોય અને તેના પેંગડા પર સુંદર છે. તેના જે પેંગડા છે તે પણ સુંદર છે અને એનું પલાણ, પલાણ એટલે પગ મૂકે છે, એ રત્ન જડિત છે મિત્રો. રત્ન જડિત, તમે વિચાર કરો કેટલું સુંદર છે. રત્ન જડિત પલાણ છે મિત્રો. ઓકે, ચાલો આપણો ત્રીજો પ્રશ્ન જોઈએ. આખું સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર SS Gujarat education દ્વારા ઓનર બાય સોનાર શુભમ દ્વારા મિત્રો થાય છે. તમે જોઈ શકો છો. કડવા અંતે વલણમાં વિષયની શી મનસ્થિતિ હતી તો દર્શાવી છે? તો કે કડવા અંતની વલણમાં વિષયની શી મનસ્થિતિ દર્શાવી છે? તો કે કડવા અંતે વિષયના ઈચ્છે છે કે સ્વામી પત્રમાં લખાયા પ્રમાણે, કડવા અંતે વિષયા ઈચ્છે છે કે સ્વામી પત્રમાં લખાયા પ્રમાણે લગ્નના સમાચાર લઈને આવે. કડવા અંતે વિષયા એમ ઈચ્છે છે કે સ્વામી પત્રમાં લખ્યાના પ્રમાણે લગ્નના સમાચાર લઈને આવે. એમ કહીએ તો ઉપવનમાંથી પાછી ફરતી વિષયા થરથર ધ્રુંજી રહી હતી મિત્રો, અને તેને હવે શું કરવું તે કઈ સુઝાતું નતું. ઓકે, તે શું કરવું તેને કાંઈ મિત્રો સમજાતું ન હતું. તો ત્યારબાદ આપણે જોઈએ ચોથો પ્રશ્ન કે જ્ઞાનને શેનો ભય નથી હોતો અને શા માટે? જ્ઞાનને શેનો ભય નથી હોતો અને શા માટે નથી હોતો? તો કે જ્ઞાનને જીવનમાં વિંટબાણાનો ઓરૂપી આગ લાગે તો તેનો ભય નથી હોતો, અને કારણ કે તેઓ પોતાની અનુરૂપ અનુભવી રૂપી પાંખે એ વીણબાણાને ઉકેલી શકે છે. ઓકે, ચોથો પ્રશ્ન આપણો પૂરો થાય છે. ફરીથી એકવાર જોઈ લઈએ મિત્રો, આપણે યાદ રહે એના માટે. તો હું પણ તમારી સાથે યાદ રાખું છું, કારણ કે મારે તમને ભણાવવાના છે. ઓકે, જ્ઞાનને શેનો ભય નથી હોતો અને શા માટે? તો કે જ્ઞાનને જીવનમાં વીણબાણાઓનું આગ લાગે છે તો તેઓ ભય નથી હોતા, કારણ કે આ તેઓ પોતાના અનુભવ રૂપી પાક એ વીણબાણાએ ઉકેલી શકે છે. આ મિત્રો પાંચમા ચેપ્ટરનો છે, ઉંદરડાવાળું. ઓકે, મને એ જ પાઠ ગમે, સૌથી ટૂંકું, યાદ રહે એવું અને નાના પ્રશ્નો વાળું જવાબમાં, એટલે કે થોડાક લખવામાં વધારે માર્ક મેળવવામાં આ પ્રશ્ન જ મિત્રો આવે. હા, સહેલામાં સહેલો. પાંચમો મસ્ત જે પ્રશ્ન, વનમાં ચાંદલિયો ઉગ્યો કાવ્યમાં રજૂ થયેલી દૈનિક ક્રિયાઓ ક્રમમાં નોંધો.
વનમાં ચાંદલિયો ઉગ્યો કાવ્ય છે મિત્રો, સરસ કાવ્ય છે. એને આપણે એઆઈ તરીકે બનાવેલું છે. આપણે તમે પ્લેલિસ્ટમાં આપણી જે પ્લેલિસ્ટ બનાવેલી છે, જે તમને આપણા યુટ્યુબ ચેનલ પર દેખાઈ જશે પ્લેલિસ્ટો બધી. પ્લેલિસ્ટમાં સૌથી પહેલી પ્લેલિસ્ટમાં મિત્રો જાઓ અને એ પ્લેલિસ્ટમાં જઈને આપણે એઆઈ દ્વારા બધા કાવ્યો બનાવવામાં આવ્યા છે મિત્રો. એ કાવ્યો તમે જોશો તો આમાં આ પણ છે, આ કાવ્ય પણ આપણે બનાવેલું છે. આમાં ત્રીજું પાર્ટ હતું ને વિષયા વાળું, એમાં કેવું છે કે વિષયા એવી માસ જોયું એ પુરુષ નખું. આટલું સરસ કાવ્ય બનાવે છે મિત્રો કે તમે જોતા જ રહી જશો. સાંભળતા કાવ્ય જ બનાવે છે, ખાલી આપણે કોઈ સમજૂતી નથી એમાં, ખાલી ફક્ત ને ફક્ત કાવ્ય છે. અને આ વનમાં ચાંદલો ઉગ્યો એક મસ્ત ગાયકે ગાયેલું હતું, એનો રાગ કંઈક આવો હતો: વનમાં ચાંદલિયો ઉગ્યો ને હે રાજ મને સૂરજ થઈ લાગ્યો રે, વનમાં ચાંદલિયો ઉગ્યો ને હે રાજ મને સૂરજ થઈ લાગ્યો રે. ઓકે, આ રીતે રજૂ કરેલ છે. હું કોઈ ગાયક નથી, તો મને કદાચ તમને ખોટું લાગ્યું હશે હું ગાયો તો. ખોટું લાગ્યું કે સરસ ગાયો મિત્રો, તમારે કમેન્ટમાં જણાવવાનું પ્લીઝ. મારા સિંગિંગ માટે તમારે કોમેન્ટ કરવાની છે મિત્રો. થયેલી દૈનિક ક્રિયા આપણે ક્રમમાં નોંધીએ કે નાવિકા નાયકના અતિથ માટે અઘરી બની છે. નાયિકા નાયકના અતીત એટલે કે જે સ્ત્રી છે એ પોતાના પતિ નાયિકાને ઘરે આવે તો એ ઘરે આવવા માટે અતિથિ માટે અઘરી બની છે. ઓકે, એટલે આતુર છે કે એનો પતિને સ્વાગત કરે, પણ નાયિકાએ પ્રિયતમા અતિથ માટે તમામ સામગ્રીઓ તૈયાર, જે પણ સ્વાગત માટેની જે પણ તૈયારી છે બધી મિત્રો એને તૈયાર રાખવી છે, બરોબર? જેમ કે પૂજાની થાળી બાળી જે પણ હોય. આથી પ્રિયતમા આવતા જ, આથી પ્રિયતમ આવતા નાયિકા એને ઉતારો કરતા જાઓ એમ વિનંતી કરે. ઉતારો એટલે આરતી કરીને, આરતી કરવા દો એવી વિનંતી કરે છે મિત્રો. અને નાયિકા વધારે સમય પોતાના પ્રિયતમ સાથે વિતાવે છે. નાયિકાને વધારે સમય છે પોતાના પ્રિયતમ સાથે મિત્રો વિતાવવાનો છે. અને આથી દાંતણ કરવા, સ્નાન કરવા, દૂધ પીવા, દાંતણ કરવા, સ્નાન કરવા, દૂધ પીવા, મુખવાસ લેવા અને શયન એટલે કે નીંદ લેવા, એટલે હિન્દીમાં બોલાવી ગયું ઊંઘ લેવા, ઊંઘ લેવા એ કહે છે. અને જેવી તમામ ક્રિયાઓ કરવા રોકાય એવી વિનંતી કરે છે. એ નિયમિતે એકલો સમય પ્રિયતમા શાંતિમાં રહેવાય અને એનું એકલવાયું જીવન શું કહેવાય, આનંદ અને એને ઉલ્લાસ રંગોથી હર્યુંભર્યું થાય અને એવી ભાવના રહેલી છે. છઠ્ઠું છે કે નાયકના અતીત માટે નાયિકા શી વિનંતી કરે છે? કેટલા વાગે એક મિનિટ જોઈ લો.
ઓકે, 8:50 થઈ ગઈ છે. નાયકના અતીત માટે નાયિકા શી શી વિનંતી કરે છે? તો કે નાયકના અતીત માટે અગ્નિ બની છે અને નાયક પ્રિયતમના અતીત માટે તમામ સામગ્રીઓ તૈયાર છે. આથી પ્રિયતમ આવતા જ નાયિકા તેને ઉતારો કરતા જાઓ એમ વિનંતી કરે છે. નાયિકા વધારે સમય પોતાની પ્રિયતમ સાથે વિતાવો છે, વિતાવો છે, વિતાવ્યો નથી. વિતાવો એટલે ભૂતકાળ છે મિત્રો, વિતાવો છે. હું આથી દાંતન કરવા, સ્નાન કરવા, દૂધ પીવા અને મુખવાસ લેવા એને કહે છે મિત્રો. ઓકે, આપણો સાતો પ્રશ્ન આપણે જોઈએ. વિડીયો થોડો લાંબો થઈ ગયો છે, કોઈ વાત નહીં. વિડીયો તમે અત્યાર સુધી જોતા રહો, તમે અત્યાર સુધી જો આ વિડીયો જોયો છે ને મિત્રો, તો તમે ટોપર કહેવાય, કેમ કે આ જેને ભણવાની ચિંતા હોય છે ને એ જ આટલા આટલા મોટા મોટા વિડીયો જોવે છે, સમજે છે, સાહેબોની વાત સાંભળે છે, એને જ મિત્રો સાચો વિદ્યાર્થી ગણવામાં આવે છે. ફટાફટ મિત્રો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરો, તો તમારા માટે જ આ બધું કાર્ય થઈ રહ્યું છે. કેટલીક આપણી ટીમો પણ સ્વાધ્યાયનું સોલ્યુશન કરી રહી છે, બધું ચાલી રહ્યું છે યુટ્યુબનું કામ. ઓકે, જુઓ સાતમો. અને કેટલાક વિદ્યાર્થીઓ કમેન્ટ કરે છે કે સાહેબ જલ્દી જલ્દી સોલ્યુશન લાવો. મિત્રો અમે પણ મજબૂર છીએ, એક સાથે આટલા બધા વિડીયો ના નાખી શકીએ, અમે દિવસમાં 6 થી 7 જ વિડીયો નાખી શકીએ છીએ મિત્રો. ઓકે, તો તમે આપણું સોલ્યુશન થશે તો થશે, ના થાય તો કોઈ ચિંતા કરતા નથી, કેમ કે જે પરીક્ષા આપણી પહેલી પરીક્ષા હશે તો તમારી પહેલી પરીક્ષાનું ટાઈમ ટેબલ આવી ગયું છે મિત્રો. તો એમાં પ્રથમ પેપર કયું છે એ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. પ્રથમ પેપર 1 કરીને એનું નામ, 2 કરીને એનું નામ, 3 કરીને એનું નામ, એ લખતા જાઓ મિત્રો કોમેન્ટમાં, જેથી મને ખબર પડે કે મારે સૌથી પહેલા કયા વિષયો કમ્પ્લીટ કરવા. ઓકે, ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનમાં ચક્રવાક ચક્રવાકીને બીજે નહીં વસવા અંગે શું કારણ આપે છે? કે ચક્રવાકી ચક્રવાકને, ચક્રવાકી એટલે સ્ત્રી અને ચક્રવાક એટલે પુરુષ, એટલે કાગડા કાગડીની વાત છે. આયા કહે છે કે જ્યાં આનું પણ આપણે ચક્રવાકી આનું પણ કાવ્ય બનાવેલું છે મિત્રો, આપણે તમે જોઈ લો પ્લેલિસ્ટમાં, સૌથી પહેલી પ્લેલિસ્ટ આપણી યુટ્યુબ ચેનલની, એના પર સૌથી પહેલો વિડીયો હતો મિત્રો નાવિક વર્તો બોલ્યોનું કાવ્ય, એ પણ આઈઆઈથી જનરેટ કરેલું. જ્યાં દિવસ લાંબો હોય છે, ચક્રવાકી ચક્રવાકને કહે છે કે જ્યાં દિવસ લાંબો હોય છે એવા સ્થળે જઈને વસીએ, જેથી બંનેને એકબીજાના વિરહમાં ઝૂલવું ન પડે. ચક્રવાકી ચક્રવાકને કહે છે કે જ્યાં દિવસ લાંબો હોય એવા સ્થળે જઈને વસીએ, જેથી બંનેને એકબીજાના વિરહ ઝૂલવું ન પડે. પરંતુ ચક્રવાક વાસ્તવિક પરિસ્થિતિ સમજાવતા કહે છે કે હે પ્રિયતમા સખી, પરંતુ ચક્રવાક એટલે કે પુરુષ, એ કાગડો પુરુષ છે, એ વાસ્તવિક પરિસ્થિતિ સમજાવતા કહે છે કે હે પ્રિય સખી, જ્યાં દિવસો લાંબા હોય છે ત્યાં રાત પણ લાંબી હોવાની જ છે, એટલે પ્રણય સુખની આશા જ ઠગારી છે. ઓકે, આ સાતમો પ્રશ્ન પૂરો થાય છે. આપણો આઠમો પ્રશ્ન આપણે જોઈએ તો ગમાણમાં ગાયો ક્યારે ખીલે બંધાઈ જાય છે? ગમાણમાં ગાયો ક્યારે ખીલે બંધાઈ જાય છે? તો કે આન્સર શું છે? તો કે સંધ્યા થતા જ. સંધ્યા થતા જ ગાયોનું ધણ ઘેર પહોંચે છે ત્યારે ગમાણમાં બંધાયેલી બણબણે છે અને રાત્રિનો અંધકાર ગાયોની આંખમાં જાણે મેં સાજે છે અને એ ગાયો ગમાણમાં જઈને ખીલી જાય છે, ખીલી બંધાઈ જાય છે. સંધ્યા થતા જ ગાયોનું ધણ ઘેર પહોંચે છે ત્યાં ગમાણમાં બગાઈઓ બણબણે છે અને રાત્રિનો અંધકાર ગાયોની આંખોમાં જાણે મેં સાજે છે અને આ ગાયો ગમાણમાં જઈ ખીલે બંધાઈ જાય છે. નવમો આપણો પ્રશ્ન છે તો કે ધણની નસે નસમાં સીમ ઘસી રહી ને તેમ કવિ શા માટે કહે છે? તો કે બપોરે ગાયોના ધણ વડ નીચે વગોળતા હતા અને ઊંઘના ઝોકા ખાતા હતા. શું વાત કરેલી છે? તો કે વડની નીચે વગોળતા અને ઊંઘના ઝોકા ખાતા હતા અને ત્યાં અસીમ શાંતિ જાણે હસી રહી હતી. તમે મિત્રો, આજે મેં બોલું છું, ઇમેજિન કરતા જાઓ, ઇમેજિન કરતા. જેમ કે હું બોલું કે કૂતરો, તો તમને મગજમાં શું યાદ આવે? કૂતરાનું ચહેરું આવું હોય, કૂતરો આવો હોય, એક પૂંછડી હોય, આવી રીતે યાદ આવે. એમાં હજુ જે હું બોલું છું કે બપોરે ગાયોનું ધણ, આંખો બંધ કરી લો, આંખો બંધ કરો, હું જે બોલું છું એ કરો, ફટાફટ આંખો બંધ કરો મિત્રો. ઓકે, આપણે ચાલુ વિડીયોમાં પ્રેક્ટિકલ કરીશું. હવે ગુજરાતીમાં પ્રેક્ટિકલ હોય મિત્રો, હવેથી છે. બપોરે ગાયોનું ધન વડ નીચે વગોળતા હતા. ગાયોનું ધણ, ગાયો દેખાય મિત્રો તમને આંખો બંધ કરીને? ઓકે, આઈ નો હું ટાઈમ પાસ કરી રહ્યો છું. ઓકે, કોઈ વાત નહીં, આપણે ચાલુ કરીએ, ના કરીએ, આપણે ટાઈમ પાસ રહેવા દો. અને ઊંઘના ઝોકા ખાતા રહ્યા છે ત્યાં અસીમ શાંતિ જાણે હસી રહી છે. તમે ઇમેજિન કરતા જાઓ, તમને લાગતું હોય કે આ સાચું છે તો ઇમેજિન કરતા રહો આખું. જે ઊંઘના ઝોકા ખાતા હતા ત્યાં અસીમ શાંતિ જાણે હસી રહી હતી. કવિને લાગે છે કે ધણની નસે નસમાં સીમ હરિયાળામાં રહે, હરિયાળી, આપણે હરિયાણા બોલાઈ ગયું આપણાથી, હરિયાળીમાં રહેલું અમૃતમય સત્વ વેગથી આગળ વધી રહ્યું હતું અને આથી કવિ કહે છે કે ધણની નસે નસમાં સીમ ઘસી હતી, ધણની નસે નસમાં સીમ ઘસી રહી હતી. આથી આપણો મિત્રો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો મિત્રો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર માત્ર ₹50 છે, તમે કોલ કરીને મેળવી શકો છો મિત્રો.